આદિજાતિ વિકાસ, ખાદી કુટીર ઉદ્યોગ અને ગ્રામોદ્યોગના મંત્રી નરેશભાઈ પટેલના હસ્તે ખેરગામ તાલુકાના વિવિધ ગામોમાં રોડ, રસ્તા, પ્રાથમિક શાળા અને ગ્રામ પંચાયત ભવનના બાંધકામમાં રૂપિયા 15 કરોડથી વધુના વિકાસ કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
ખેરગામ તાલુકાના આછવણી તેમજ વાવ ગામે રૂપિયા 177 લાખના કામો મળી અંદાજિત રૂપિયા 15.92 કરોડના વિવિધ વિકાસ કામો માર્ગ અને મકાન વિભાગની વિવિધ યોજના હેઠળ ખાતમુહૂર્ત થયા હતા. મંત્રી નરેશભાઈ પટેલે વિવિધ ગામોમાં થયેલા ખાતમુહૂર્ત પ્રસંગે ગ્રામજનોને સંબોધતા જણાવ્યું હતું કે રોડ, પંચાયત ભવન અને પ્રાથમિક શાળાનું નિર્માણ ગામના સર્વાંગી વિકાસનું મજબૂત પાયા છે. સારી રસ્તાની સુવિધાથી પરિવહન સરળ બનશે, ગ્રામજનોને દૈનિક અવરજવર વધુ સુગમ બનશે. નવા પંચાયત ભવનથી લોકસેવાની પ્રક્રિયા વધુ ઝડપી અને પારદર્શક બનશે, જ્યારે આધુનિક પ્રાથમિક શાળા બાળકોને ગુણવત્તાપૂર્વક શિક્ષણ સાથે ઉજળું ભવિષ્ય આપશે. આ ત્રણેય વિકાસ કાર્યો આ વિસ્તારને આગામી વર્ષોમાં નવા વિકાસના માર્ગે આગળ વધારશે.
જી. આજે ખેરગામ તાલુકાની અંદર 15 કરોડ 96 લાખ રૂપિયાના રસ્તાઓ મંજૂર થયેલા હતા. એમાં નોન પ્લાન, પ્લાન, એમડીઆર સુધીના રસ્તા રિસર્ફેસિંગ અને વાઇડનિંગ માટેની રકમ ખૂબ મોટી માતબર રકમ આ વખતે સરકારે ખેરગામ તાલુકાને આપી છે. હજુ તો ઘણા કામોનું ભૂમિપૂજન બાકી છે, પણ આજે 15 કરોડ 96 લાખના કામોનું ભૂમિપૂજન થયું છે. ખૂબ સારા કામો થશે. ખેરગામ જેવા એક આદિવાસી તાલુકાની અંદર ખેરગામની જનતાને સારા રસ્તા એના ઉપયોગમાં આવશે. ખેતી કરતા ખેડૂતોને પણ એટલા જ ઉપયોગી, નોકરિયાત લોકોને પણ એટલા જ ઉપયોગી અને ભણતા વિદ્યાર્થીઓ માટે પણ સારા રસ્તાની ખૂબ જરૂરિયાત હોય. એને ધ્યાનમાં રાખીને માન્ય મુખ્યમંત્રીશ્રી અને નાયબ મુખ્યમંત્રીશ્રી બંનેએ આ ખેરગામ તાલુકા ઉપર ખૂબ ધ્યાન રાખીને માતબર રકમ આપી છે. હું ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અને હર્ષભાઈ સંઘવી સાહેબનો હું આભાર માનું છું અને વિભાગ અને એજન્સી પાસે અપેક્ષા રાખું છું કે આટલી માતબર રકમ ખૂબ સારી એવી મંજૂર થયેલી છે, કામો બિલકુલ ક્વોલિટીવાળા બને, સમયસર બને એવી અપેક્ષા. ધન્યવાદ.
હિતેશ પટેલ, Drashtikonnews, ખેરગામ.